ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા કોઝવે પાસે પિતાએ પુત્રીને માથામાં કુકર મારતા મોતને ભેટી હોવાનો બનાવ સામે આવ્યો હતો. સુરતમાં હવે પિતા પુત્રીનો ઠપકાનો ઝઘડો હત્યામાં પરિણમ્યો છે. વાત જાણે એમ છે કે પિતાએ કામ બાબતે પોતાની પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી ગુસ્સામાં આવી જઈ પિતાએ પુત્રીને માથાના ભાગે કુકર માર્યું હતું, જેને લઈ પુત્રીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન પુત્રીનું મોત થયાનું તબીબોએ જણાવ્યું હતું. પિતાએ ગુસ્સામાં પુત્રીને કુકર મારતા મોતને ભેટી હતી. આ ઘટનાની જાણ સ્થાનિક ચોક પોલીસને થતા પોલીસ દોડતી થઈ હતી અને ચોક પોલીસે હત્યારા પિતાની તાત્કાલિક ધરપકડ કરી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
અ, ગઈકાલ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુમન મંગલ આવાસ, અ, ભરીમાતા રોડ, ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફરિયાદી ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓની દીકરી હેતાલીબેન ઉંમર વર્ષ અઢારની, એના પિતા દ્વારા ઘરકામ બાબતે ઝઘડો થતાં અ, કુકર દ્વારા પોતાની દીકરીને માથામાં અને મુખ ઉપર ગંભીર ઈજા પહોંચાડેલી, જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડૉક્ટર સાહેબે તેને અ, મરણ જાહેર કરેલી હતી. આ બાબતની તુરત જ તપાસ અ, કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જ હોય, તેઓને પોલીસ સ્ટેશન લાવીને અ, પૂછપરછ કરતા તેઓ પડી ભાંગેલ અને તેવું કહેલ કે મારી દીકરીને બપોરે અ, હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ, એમાં ઉશ્કેરાઈ જઈ અને મારાથી કુકરના અ, ઘા મરાયેલા છે ને જેમાં તે મરણ ગયેલ છે.
તો આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી ભાડાની રિક્ષા ચલાવે છે અને તેમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આરોપીને સંતાનમાં બે દીકરીઓ મોટી છે અને બે દીકરાઓ નાના છે અને એના વાઈફ છે એ પણ ઘરકામ મજૂરી કરે છે.
કેટલા સમયથી ઝઘડો ચાલુ હતો?
આ છેલ્લા ત્રણેક મહિનાથી આ ઝઘડો શરૂ થઈ રહ્યો હતો બંને વચ્ચે.